પત્રકાર માટે બેલેટ પેપર થી મતદાન માટે ખાસ જાહેરાત ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી હતી પત્રકાર વ્યવસાય ને ખાસ ફરજ બજાવતા કર્મચારી તરીકે ગણના કરવામાં આવે છે આ ખાસ જરૂરિયાત હેઠળ આણંદ જિલ્લા પત્રકાર સંગઠનના પ્રમુખ અને ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રતિનિધિ ઘનશ્યામ પટેલ અને પ્રિન્ટ મીડિયા પ્રતિનિધિ મેહુલ પરમાર દ્વારા બેલેટ પેપરથી મતદાન માટે કાર્યવાહી કરવામાં આવી હતી આણંદ જિલ્લાના ચૂંટણી તંત્ર દ્વારા બંને પત્રકારોને બેલેટ પેપરથી મતદાન માટે મંજૂરી આપીને બેલેટ પેપરથી બોર્ષદ વિધાનસભાના મતદાન કેન્દ્ર ખાતેથી ફાળવણી કરવામાં આવી હતી આજે બંને પત્રકાર ગનશ્યામ પટેલ અને મેહુલ પરમાર પોતાના મહાપર્વની ઉજવણી અંતર્ગત મતદાન કર્યું છે લોકશાહી પર્વની ઉજવણી કરવામાં આવી છે ત્યારે સાતમી તારીખે વધુમાં વધુ મતદાન થાય તેવી મારી નમ્ર અપીલ છે નમસ્કાર લોકશાહીના પર્વ એટલે કે ચૂંટણી જે લોકસભાની છે તેમાં આજે મેં પોસ્ટલ બેલેટ થકી મતદાન કર્યું છે પ્રથમ વખત પોસ્ટલ બેલેટ થકી મતદાન કર્યું છે એટલે આપ સૌ મતદારોને પણ મારી નમ્ર અપીલ છે કે વધુમાં વધુ મતદાન કરો અને લોકશાહીના પર્વની ઉજવણી કરો